સીબીઆઈ દ્વારા આજરોજ ટીએમસી નેતા મહુઆ મોઇત્રાના કોલકાતાના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા. સીબીઆઈની ટીમે સંસદમાં રૂપિયા લઈને પ્રશ્નો પૂછવાના આરોપમાં તેમના ઘરની તલાશી કરી રહી છે. આ કિસ્સામાં મહુઆનું ગત 8 ડિસેમ્બર 2023ના રોજ સાંસદ પદ છીનવાયું હતું. તો સૂત્રોના જણાવ્યા અનુસાર ગત 19મી માર્ચે લોકપાલે સીબીઆઈને ફેસ ફોર ક્વેરી કે શની તપાસ કરવાનો આદેશ આપ્યો હતો. 6 મહિનામાં કેસ રિપોર્ટ દાખલ કરો અને દર મહિને સ્ટેટસ રિપોર્ટ સબમિટ કરો એવું પણ કહેવામાં આવ્યું હતું. લોકપાલના આદેશ બાદ સીબીઆઈએ 21 માર્ચે મહુઆ વિરુદ્ધ એફઆઈઆર નોંધી હતી. મહુઆએ વર્ષ 2016માં પહેલી ચૂંટણી પશ્ચિમ બંગાળના કરીમનગર વિધાનસભાથી જીતી હતી. તો વર્ષ 2019માં તેમણે ટીએમસીની ટિકિટ પર કૃષ્ણનગરથી લોકસભા ચૂંટણી લડી અને જીતી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.